શેરે બજારે જતા બેની મારા, કે સોનીડાના હાટડામાં જતા બેની મારા, સોનીડાના હાટડામાં શું છે બેની મારા? કે સોનીડાના હાટડામાં સુડલા બેની મારા, કે ઉભલે ઉભલે નરખો બેની મારા, એ ઓકન મીન મૂલ કરો બેની મારા, કે હેઠ બેસીને સુડલા પહેરો બેની મારા, કે હાથની હોલ પોલ પગની હોલ પોલ બોધ્યા બંધવડાન છોડો બેની મારા, કે શેરે બજારે જતા બેની મારા, કે જોશીડાના હાટડામાં જતા બેની મારા, કે જોશીડાના હાટડામાં શું છે બેની મારા? કે જોશીડાના હાટડામાં સુંદડી બેની મારા, કે ઉભલે ઉભલે નરખો બેની મારા, કે ઓકન મીને મૂલ કરો બેની મારા, કે હેઠ બેસીને સુંદડી ઓઢો બેની મારા, કે હાથની હોલ પોલ પગની હોલ પોલ બોધ્યા બંધવડાન છોડો બેની મારા, કે શેરે બજારે જતા બેની મારા, કે મણિયારાના હાટડામાં શું છે બેની મારા? કે મણિયારાના હાટડામાં સુડલા બેની મારા, કે ઉભલે ઉભલે નરખો બેની મારા, ઓકના મીન મૂલ કરો બેની મારા, હેઠ બેસીને સુડલા પહેરો બેની મારા, હાથની હોલ પોલ પગની હોલ પોલ બોધ્યા બંધવડાન છોડો બેની મારા, શેરે બજારે જતા બેની મારા.